તો welcome ગાય, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, આશુ વ્લોગમાં. તો આજ આપણે જઈએ છીએ સાંઢીડા મહાદેવ અને આજ સ્પેશિયલ ડે એ છે કે આજ મારો બર્થડે છે. તો આજ આપણે બર્થડેના દિવસે સાંઢીડા મહાદેવના દર્શન કરી. પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે આ અને કૃષ્ણ અને સુદામાએ આ સ્થાપના કરી છે આ મંદિરની. અને સાંઢીડા મહાદેવ શું કામ નામ પડ્યું એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો અત્યારે આપણે સમુદ્ર હોટલે પહોંચ્યા છીએ ઢસાવટીને અને હવે આગળ જઈને આપણે ક્યાંક પેટ પૂજા કરી લઈએ અને પછી આપણે આગળ મળીએ. જયું કાકા?
બરોબર છે. તો મિત્રો, આજે સમુંદર હોટલ અહીંયા પૂગી ગયા છે. ઈ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને નવી નવી અપડેટ તમને મળતી રહેશે. વિડીયોમાં નવા હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે નવો વિડીયો આવે ને એટલે તરત તમને અપડેટ મળી જાય. બેલ આઇકનને ઓલમાં પ્રેસ કરી દેવા વિનંતી. તો ચાલો મિત્રો, આગળ મળીએ.
તો મિત્રો, અત્યારે આપણે આમનશાહ પીરે પહોંચી ગયા છીએ અને આપણે દર વખતે અહીંયા નીકળીને એટલે આપણે દાદાને દસ રૂપિયા ધરી દઈએ છીએ, જેથી કરીને આપણે રસ્તામાં ક્યાંય હેરાન ન થાય. આનું મહત્વ એવું છે કે અહીંયા જે કોઈ પણ પૈસા ધરીને આગળ નીકળે એ કોઈ રસ્તામાં ક્યાંય હેરાન ન થાય. તો આપણે દાદાની દુઆ લઈ લઈએ ને.
હા.
ચાલો આગળ મળીએ.
તો હેલો મિત્રો, હું ને જયું કાકા અત્યારે થોડાક ફ્રેશ થવા ગયા અને વરસાદ આવી ગયો, એક હારે વરસાદ આવી ગયો અને થોડુંક શૂટ કરતા હતા અમે ડુંગરાનું ને એનું, તે અચાનક વરસાદ આવી ગયો. એટલો બધો વરસાદ આવ્યો ને તો ઘડીકમાં અમને પલાળી નાખ્યા. છતી ગાડી અમે બે પલળી ગયા. જો જયું કાકા હાવ પલળી ગયા છે, આગળ ટી શર્ટ બી શર્ટ બધું ભીનું થઈ ગયું ને મારે જો આમ જો આખો શર્ટ ભીનો થઈ ગયો છે. હાલો હવે જાય દર્શન કરવા સાંઢીડા મહાદેવ, પછી આગળ તમને દેખાડી વિડીયો.
તો હેલો ગાઈસ, હવે આપણે સાંઢીડા મહાદેવ આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ ફાઇનલી. ને આ મેઇન ગેટ છે સાંઢીડા મહાદેવનો, બરોબર. અંદર દર્શન કરવા જઈએ છીએ આપણે. અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને આ કુંડ છે અહીંયા, અહીંયા પાણીનો કુંડ છે આ. અને અહીંયા અલગ અલગ જગ્યાએ પેંડા મળે છે, એ અમને તમને આગળ વિડીયોમાં દેખાડી. જો આ આ બહારનો લુક છે અહીંયા અને આ મેઇન ગેટ છે.
ભગવાનના જે ગુરુ હતા સાંદીપની ઋષિ,
હમ
એનો તો આશ્રમ યુવાસ્થાનો તો અહીંયા નહોતો, પણ છેલ્લી અવસ્થાનો આશ્રમ અહીંયા હતો
હમ હમ
કૃષ્ણ ભગવાનના ગુરુ સાંદીપની ગુરુ જે ઇન્દોરમાં આશ્રમ છે, ઉજ્જૈન ઉજ્જૈનમાં આશ્રમ છે.
સાંદીપની ઋષિ. હા હા, પણ છેલ્લી અવસ્થામાં હતો ને, શા માટે હતો એની વાત કરું કે દ્વારકામાંથી ભગવાન કૃષ્ણએ જ્યારે દૈત્યને મારવા ચડાઈ કરીને ત્યારે ઋષિના પુત્ર પુષ્પાંજુ એ લડાઈમાં હાર્યા હતા
હમ
બરોબર.
અને એના પરાક્રમને જોઈ અને ભગવાન કૃષ્ણ ખુશ થઈને એને એ વળાનું રાજ આપ્યું, જેને આજે વલભીપુર કહે છે. અને પછી એના રાજમાં એમના પિતા થાય એટલે એ ત્યાં આવ્યા, પણ એને તો આશ્રમનો જ વૈભવ હતો એટલે રાજમાં તો ગમે નહીં, અવસ્થા થઈ ગઈ હતી. તે કે તો મારે કે પાછું મારા આશ્રમે વહી જવું છે ઉજ્જૈન. તે કે પિતાજી, આ સૌરાષ્ટ્ર પણ એવી પાવન ભૂમિ છે કે અહીંયા આપણે ગમીને આશ્રમ કરો. પછી વળાથી દક્ષિણ એ આશ્રમ કરવા માટે જગ્યા ગોતવા માટે આવ્યા અને અહીંયા આવી અને આ બે ઝરણા, એક આણપા નદી છે, એક આ બાજુ, બેની વચ્ચે જગ્યા પસંદ કરી અને અહીંયા એને આશ્રમ બનાવ્યો અને આ જે મોટા મંદિરની લિંગ છે એની સ્થાપના કરી.
હમ
પછી એક સમય એવો આવ્યો, દ્વાપર યુગનો છેલ્લો દિવસ ને કળયુગનો પ્રથમ દિવસ થતો હતો, તેથી ઋષિને સ્વધામ જવું હતું.
હમ
એટલે ભગવાન કૃષ્ણને દ્વારકા કેવડાવ્યું, બલરામ અને કૃષ્ણ આવ્યા અને એ સ્વધામ જવાના હતા જીવતા સમાધિ લેવા માટે.
હમ
અને કૃષ્ણએ એને શિવની સન્મુખ સમાધિ આપવા માટે આ નાના મંદિરની લિંગ છે એની સ્થાપના કરી. આ ભોજપત્ર ઉપર દેવ ઋષિ ભાષામાં, જેને આપણે આજે સંસ્કૃત કહીએ છીએ, એમાં એનો ઉલ્લેખ છે.
નીલકંઠ મહાદેવ. હા,
અને છેલ્લા શ્લોકમાં એ લખે છે શિવ સન્મુખ સમાધિ એમ. અને આ જે સમાધિ છે એ એમની છે. આ આનો ઇતિહાસ છે સાંઢીડામાં. એ જ નામ છે.
એની ઉપર
એના ઉપરથી
હા હા, સાંડલેશ્વર મહાદેવ છે, પણ આ રૂઢિ ભાષામાં આઈની સાંઢીડા મહાદેવ કરી નાખ્યું.
સાંદીપની ઋષિના નામ ઉપર. શું નામ છે બાપુ?
આ સાંઢ છે ને એટલે સાંડલેશ્વર મહાદેવ.
શું નામ હતું?
સાંડલેશ્વર.
સાંધલેશ્વર મહાદેવ.
હા, અને આ સાંઢને હિસાબે લોકો પછી સાંઢીડા મહાદેવ કહેવા માંડ્યા.
બરોબર.
અને આ સાંઢ છે ને એની ઉપર મીઠાની માનતા આવે છે ચામડીના રોગ માટે, ખરજવું હોય, સફેદ ડાઘ હોય, મ હોય, આ બધી એને માનતા આવે છે.
હા,
એક પ્રસંગ હું અહીંયા હતો અને એવો બન્યો, એક ભાઈ કુંડલાથી આવતા હતા ને મહેસાણાના હતા, બસ સરકારી બસમાં હતા.
મહેસાણા.
અહીંયા અહીંયા દર્શન કરવા બસ ઊભી રહે છે, એ દર્શને આવ્યા.
હમ.
એને આંખની ઉપર લગભગ અડધી સોપારી જેવડો મહ હતો. અને આ પૂછ્યું એને કે આ શું છે?
ઓહો,
કીધું આ મહની માનતા કરે છે મીઠા ઉપર. તો કે મારે કરવી છે. એને કરી માનતા. અને અહીંથી અમદાવાદ પહોંચ્યા ને પચીસ વર્ષ હતો ત્યાં ખરી ગયો. પછી એ ભાઈ મહેસાણામાં ગયા, જાવું હતું ત્યાં પાછા ધોળી ગયા અને અહીંયા આવી અને મારી હારે બેઠા અને મને કે આમ બન્યું, એટલે હું પછી અમદાવાદથી પાછો વળી ગયો. આજને આજ કરી ગયો, એટલે મીઠાની માનતા કરી.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ.
ખૂબ સરસ.
ભાવનગર, આ અમદાવાદ, એ અહીંના મોટા દાતા છે.
હા હા હા, એમ.
એવડા બ્લોક બધા એને નખાવ્યા, સમજાણું? તો એને પગથિયા બનાવીને નીચું ઉતારવા માટે જ્યારે જેસીબી હાલતું હતું ને, ઓછામાં ઓછા બે થી ત્રણ હાડ પિંજર સમાધિના નીકળ્યા. એટલે એ એ રીતે સમાધિ નીકળેલી છે. પછી બહારની સમાધિ છે એ જ રીતે ખોદતા હતા ત્યાં નીકળે છે. પછી ઓલો જે થાંભલો નાખે ન્યાય નીકળે છે. પછી તો હવે એવું થતું હતું કેટલીક બનાવી શકતા.
હા,
એટલે જૂની જગ્યા એની ઉપરથી આ જેટલી સમાધિ છે એ બધી એમાં જ નીકળી છે, કામ કરતા જ છે.
મિત્રો, અહીંયા મીઠાની માનતા થાય છે, ભરપૂર પ્રમાણમાં મીઠું પડેલું છે, મીઠાની કોથળીઓ. કોઈ પણને ચામડીના રોગ કે એવું હોય ને તો અહીં મીઠાની માનતા થાય છે. હેલો ગાઈસ, સાંઢીડા મહાદેવનો તમને ટૂંકમાં ઇતિહાસ કહી દઉં ને તો પાંચ હજાર વર્ષો પહેલાં કૃષ્ણ ભગવાન અને સુદામાએ સ્થાપના કરી હતી શિવલિંગની. અને સાંઢીડા નામ ક્યારથી પડ્યું તો ત્યાંના વિસ્તારમાં એક સાંઢ, એટલે આપણે જે ખૂટ કહીએ છીએ, એ બહુ માણસોને પરેશાન કરતો અને એ ખૂટ એટલો બધો પરેશાન કરતો કે તેથી બધા આજુબાજુના ગામના બધા માણસો ભેગા થઈ અને એની માથે કાર્યવાહી કરવા હાટું બધા એકઠા થયા અને એ ખૂટ દોડી અને સાંઢીડા મહાદેવની આગળ ઊભો રહી ગયો અને ત્યાં જ એના પ્રાણ છોડી દીધા. એટલે ત્યારથી સાંઢીડા મહાદેવ કહેવામાં આવ્યું છે. તો આ એનો ઇતિહાસ છે. તો તમે નવા હો તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે. તો હાલો આગળ. તો દર્શન કરીને બહાર આવી ગયા છીએ સાંઢીડા મહાદેવના અને તમને આગળ વ્યૂ દેખાડે એમ ખૂબ ભવ્ય ઇતિહાસ છે સાંઢીડા મહાદેવનો. અત્યારે હવે જો આપણે આપણે દેખાય છે સામે એ બધી પેંડાની દુકાન છે, થાબડી પેંડાની. તો મારી નજર સામે તમે જોઈ શકો છો તો થાબડી અને પેંડાની કેટલી બધી દુકાન છે અહીં. આ ચૂલમાં પેંડા બને છે, ફાડેલા દૂધના પેંડા આવે એ આખી ચૂલ બનાવેલી છે કમ્પ્લેટ. આમાં એ પેંડા બને છે સાંઢીડા મહાદેવના પ્રખ્યાત પેંડા. સાંઢીડા મહાદેવના પેંડા આપણે ટેસ્ટ કરવા લીધા છે, જોઈએ હવે કેવા પેંડા છે. બરોબર, અહીંયા ભેળસેળ સાબિત કરીને એક લાખ રૂપિયાનું ઇનામ છે, એટલે ભેળસેળ તો હોય જ નહીં. જોકે આ તો ટેસ્ટ કરીએ આપણે થાબડી પેંડાનો. તો જો આપણે લઈ લીધા છે પેંડા ટેસ્ટ માટે. કાકા, કેમ લાગ્યા પેંડા?
એક નંબર છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
રેડી છે ને?
હા હા, નહીં નહીં, જોરદાર.
કંઈ ઘટે જ નહીં ને?
હાલો, સાંઢીડા મહાદેવથી રજા લઈને આપણે હવે રસ્તામાં નીકળી ગયા છીએ. હવે રંઘોળા બાજુ જાય છે પાછા અને થોડું રસ્તામાં કામ છે એ પતાવીએ, આગળ મળીએ. કાકા મજા આવી ને?
હમ હમ હમ
હાલો, આગળ મળીએ મિત્રો. મિત્રો, તો હવે આપણે પાછા ફરીથી રંઘોળા પહોંચી ગયા છીએ અને હવે તમને અમારે મુકેશભાઈની દુકાન દેખાડવાની છે. તો મુકેશભાઈની દુકાન તમને દેખાડું. રંઘોળા આવો એટલે ચામુંડા ફરસાણ કરીને છે, મુકેશભાઈ ડાંગર નામ છે. આ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ પાસે જ છે, એટલે તમે ગમે ત્યારે અહીંયા આવો તો આ દુકાનનું ભૂલાય નહીં તમને. ચામુંડા ચામુંડા ફરસાણ માર્ટ છે, બરોબર દુકાન. મુકેશભાઈ અને પ્રશાંતભાઈ બે બા નામ છે. જો અહીંયા તમામ આઈટમ મળે છે. ફૂલવડી છે, પછી ગાંઠિયા છે, પછી અલગ અલગ શક્કરપારા છે, મીઠા ને એવા બધા, અને તમામ જાતનું ફરસાણ મળે છે, બરોબર. તો આપણે હાલો મુકેશભાઈને તમને દેખાડો. આ મુકેશભાઈ છે અને આ મુકેશભાઈની દુકાન છે, બરોબર. આમાં બધી ફૂલવડીને બધું ગરમા ગરમ તાજું બધું ગમે એ મળી જાય તો એ વસ્તુ. તો હવે આપણે અત્યારે ફાઇનલી રંગોળાથી નીકળી અને રંઘોળા ડેમે પહોંચી ગયા છીએ. જો આ ડેમનો નજારો, ડેમ હજી ફૂલ ભરાણો નથી, પણ આ રંગોળાનો ડેમ છે. જોઈ લ્યો લુક. હજી ઘણું બધું પાણી ઓછું છે, હજી ભરાણો જ નથી ડેમ એમ કહીને તો ના નહીં. તો મિત્રો, કેક લઈ લઈએ. આજ મારો બર્થડે છે, તો તમને કયા ફ્લેવરની કેક ભાવે એ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
તો મિત્રો, મારા વાલા યુટ્યુબ ફ્રેન્ડો, વ્યુઅર્સો, ફેમિલી, જે તમે સમજો એ, નાના ભાઈ સમજો, મોટા ભાઈ સમજો, દીકરો સમજો, જે જોતા હોય. તો આપણે હવે સાંજડા મહાદેવથી આવી ગયા છીએ. પછી રંઘોળા આપણે મુકેશભાઈ પાસે ઊભા રહ્યા, ત્યાં એણે ચા પાણીની બહુ ઓફર કરી, પણ ચા પાણી કાંઈ હાલે એમ હતું નહીં. એણે ફૂલવડી અમને ખવડાવી. અને તમને કોઈને ફૂલવડી ખાવાનો શોખ હોય, નમકીનનો શોખ હોય તો નમકીન બેસ્ટમાં બેસ્ટ ત્યાં મુકેશભાઈ ત્યાં મળે છે.
ચામુંડા ફરસાણ છે બસ સ્ટેન્ડની પાસે, બરોબર.
હા, અને તો આજ દાદાનો હેપી બર્થડે છે. આજ દાદા આજે ત્રીસ વર્ષના થયા પૂરા. દાદાનો આજ બર્થડે છે, તો દાદાને ગિફ્ટમાં તમે કાંઈક ભલામણ સપોર્ટ કરો, શેર કરો વિડીયોને જેમ બને એમ, એને સબસ્ક્રાઈબ વધારો, લાઈક કરો.
હા, ગિફ્ટ ગિફ્ટમાં બીજું કાંઈ નથી જોતું, સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલને, લાઈક કરો અને શેર કરો, બરોબર.
દાદા ઈઝી છે ને? હા હા અને
અને આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જુઓ. હજી તો અમે શરૂઆત કરી છે, હજી આગળ તો બહુ ઝાઝો બધો દરિયો છે કા, એટલે હજી તો તમને ઘણા બધા વિડીયો દેખાડવાના છે, તો તમે પ્લીઝ હેલ્પ કરો અને આનંદથી જિંદગી જીવો, બરોબર.
હા હા મોજ કરો. આ વિડીયોમાં એટલું જ. ફરીથી નવા વિડીયોમાં મળીશું.
હા,
I hope તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ક્લિક કરી દો.
ફરીથી નવા વિડીયોમાં મળશું. અને જો મિત્રો, વરસાદ ચાલુ છે એક ધારો.